શહેરના ચૌટા બજારમાં તાજેતરના જ સમયમાં સેન્ટ્રલ ઝોન દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના કારણે વર્ષોથી ધંધો કરી રોજગારી મેળવતા હજારો લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. જોકે સેન્ટ્રલ ઝોન દ્વારા અને સ્થાનિક કોર્પોરેટરો બિલ્ડરોના ખોળે બેસી ગયા હોવાથી ગરીબોને હટાવવાની કામગીરી કરવામાં આવી હોવાનો સ્થાનિક દુકાનદારોએ આક્ષેપ કર્યો છે. શહેરના પ્રખ્યાત ચૌટા બજાર વિસ્તારમાં આવેલી સુરત જનરલ હોસ્પિટલના પેશન્ટોને ભોગવવી પડતી હાલાકીના કારણે થોડા દિવસ અગાઉ જ મનપાના સેન્ટ્રલ ઝોન દ્વારા ચૌટા બજારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સેન્ટ્રલ ઝોન દ્વારા વર્ષોથી ધંધો કરી રોજગારી મેળવતા હજારો લોકો છેલ્લા થોડા દિવસથી બેકાર થઈ ગયા છે. જો કે આ બાબતે સ્થાનિક દુકાનદારો અને રસ્તા પર ધંધો કરતા લોકોએ આક્ષેપ કર્યા છે કે બિલ્ડરો દ્વારા આવનારા સમયમાં ચૌટા બજારમાં મોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, જેના કારણે સુરત જનરલ હોસ્પિટલને કેન્દ્રમાં લઈને સ્થાનિક કોર્પોરેટરો અને સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ બિલ્ડરોના ખોળે બેસી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે. આના કરતાં વધારે દબાણ તો ચૌટા બજારની બહાર છે. સૌથી વધારે ટ્રાફિક જામની સમસ્યા ત્યાં પણ છે, તો ફક્ત ચૌટા બજારને જ કેમ નિશાન બનાવવામાં આવ્યું છે? જે દબાણ લાવવામાં આવ્યું છે તે ફક્ત ચૌટા બજારમાં બનનારા મોલના કારણે છે. હકીકતમાં તો આના કરતાં ન્યુસન્સ તો ચૌટા બજારની બહારના વિસ્તારોમાં છે. કતારગામ, વરાછા તેમજ નાનપુરામાં આના કરતાં પણ વધારે દબાણ છે, તેમ છતાં મનપા આ બાબતે કોઈ ધ્યાન આપતી નથી.
આ જે દબાણ લાવો છે તે બધું ગેરકાયદેસર છે, કારણ કે હોસ્પિટલ બાજુમાં મોલ બનાવવાનું છે, તેને સપોર્ટ કરવા માટે ગરીબ લોકોને તમે હેરાન કરો છો. અને એક પથારાથી ત્રણ ફેમિલી ચાલે છે. એક પથારાના માલિક પછાડી બે કારીગરો કામ કરે, તેમના બે પરિવાર ચાલે, અને ગરીબ લોકોને તમે હેરાન કરીને હોસ્પિટલને સપોર્ટ આપવા માટે આ ગલીમાં દબાણ લાવો છો. જબકી આના કરતાં વધારે ન્યુસન્સ આ ચૌટા બજારની બહાર છે. કતારગામ જાઓ, વરાછા જાઓ, તમે નાનપુરા જાઓ, એ જગ્યાએ અહીંયા કરતાં વધારે દબાણ છે. છતાંય કોર્પોરેશન કે પોલીસ એમને કંઈ કરતી નથી. અને અહીંયાથી વગર લેવડ દેવડે દુકાનવાળા માણસોને પોલીસ ઉચકી જાય છે અને કોર્પોરેશનવાળા ગાડી લાવી લાવીને વારંવાર હેરાન કરે છે. અને આ જરાક પણ વ્યાજબી નથી. આના માટે અમને બહુ જ દુઃખ છે અને પ્રજા તરીકે અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આ દબાણ હટાવો અને ગરીબ લોકોને સપોર્ટ કરો અને દુકાનદારોને પણ સપોર્ટ કરો.
હોસ્પિટલની આડમાં કોર્પોરેશન દ્વારા કર્મચારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે 3000 લોકો બેરોજગાર થઈ ગયા છે. એના જવાબદાર ફક્ત સ્થાનિક કોર્પોરેટરો છે. હાલમાં આ બજારમાં થોડા સમય બાદ મોલ બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને તેમાં ભાજપના કોર્પોરેટરોની પણ પાર્ટનરશીપ છે, જેના કારણે દુકાનોની વેલ્યુ વધારવા માટે આ કામગીરી હાથ ધરવામાં આવી છે.
છેલ્લા 10 વર્ષથી બજારમાં ધંધો કરે છે. રોજ કમાઈને રોજ ખાવાવાળા છે અમે. આ હોસ્પિટલની આડમાં આખું બજાર સાફ કરી નાખ્યું. 3000 માણસ બેરોજગાર થઈ ગયા. એનો જવાબદાર કોણ? નજીકના કોર્પોરેટર. ગરીબોની કોઈ સુનવાઈ નહીં થાય છે. રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસ છે. આ બજાર સાફ થઈ જવાથી ગરીબોનું શું થશે?
અહીંયા જે કંઈ મોલ બને છે, બનવાનો છે મોલ, એ બાબતે શું કહેવું છે?
હા, એના બધા પાર્ટનરશીપ છે, એ બધા ભાજપના કોર્પોરેટર છે. માર્કેટોની, દુકાનદારોની બધી વેલ્યુ વધારવા માટે બજાર સાફ કર્યો છે.
અને હોસ્પિટલમાં આજની તારીખમાં હોસ્પિટલ કેવી ચાલે છે?
છેલ્લે 10 દિવસથી બજાર બંધ થયો છે. હોસ્પિટલના કર્મચારીઓને પૂછે કે 10 દિવસ બજાર બંધ થવાથી તમને હોસ્પિટલમાં શું ફરક પડ્યો? કર્મચારીઓ કોઈ જવાબ નહીં આપ્યો.
લારી ગલ્લાઓથી કોઈ તકલીફ નથી. હકીકતમાં તો અહીંયા નજીકના સમયમાં મોલ બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે અને જેટલા પણ મોટા માથાઓ આમાં છે તે બધા જ ભાજપના કાર્યકર્તાઓ છે, જેના કારણે ગરીબોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનો બુકિંગ થવાના કારણે પોતાની સુવિધા ખાતર આખું કાવતરું રચવામાં આવ્યું છે.
અમારા તરફથી લારી ગલ્લાવાળા તરફથી કોઈ તકલીફ નથી. એકચ્યુઅલી અહીંયા મોલ બાંધવાના છે, એ લોકો મોલ બાંધવાની જગ્યા માટે લોકોને પરેશાન કરેલા છે. જ્યાં સુધી હોસ્પિટલનો સવાલ છે તો હોસ્પિટલમાં હમણાં બિલકુલ કંઈ એવું છે નહીં. આ અતરાફમાં બહુ હોસ્પિટલો ખુલી ગઈ છે, હોસ્પિટલમાં આવું કંઈ છે જ નહીં અને હોસ્પિટલવાળાને કોઈ તકલીફ પણ નથી. તે છતાં લારી ગલ્લાવાળાઓને આ મોટા માથાઓ જેટલા પણ છે, ભાજપના નજદીકોના જ કોર્પોરેટર છે, આ કોન્ટ્રાક્ટરો છે, પછી આ જે આપણે શું કહીએ ને પેલા પૈસા રોકાણવાળા જે હોય એ લોકોના લીધે અમને ખૂબ તકલીફ પડી રહેલી છે. અહીંયા અમારું કોઈ બોલવાવાળું જ નથી ને કોઈ સાંભળવાળું પણ નથી અને મ્યુનિસિપાલિટી અમારા માટે કંઈ જ કર્યું નથી. બસ આવે છે ને ચોરોની જેમ અમને ભગાવે છે, જાણે લોકોને અમે માર્યું હોય, લૂંટ્યું હોય, દારૂના ધંધા કરતા હોઈએ, આવી રીતના અમને એ લોકો ભગાવે છે. હવે અમારા તરફથી કોઈ બોલવાવાળું નથી,
ગરીબોને કોઈ સુનવાઈ નહીં.
કોઈ સુનવાઈ નથી અને ઓછામાં ઓછા 2,000 થી 3,000 માણસો બેકાર છે અહીંયા. દુકાનો બુકિંગ નથી થતી એ લોકોની, તો એ માટે લારી ગલ્લાઓને ગરીબોને દોષ આપે છે. એ લોકો પોતાની સુવિધા માટે બીજાઓને હેરાન હેરાન કરી મૂક્યું છે.
ચૌટા બજાર બજાર એરિયો છે, દુકાનો છે તો લોકો ખરીદી કરવા માટે આવે છે. બજારમાં જે મોટા મોટા ભાવોમાં સોદા થયા છે, જેના કારણે હોસ્પિટલની આડમાં દબાણ હટાવવાની કામગીરીને પૂરી કરવામાં આવી છે, જેથી મોલ બાંધવાની કામગીરી હાથ ધરી શકાય.
ચૌટા બજારની અંદર બજાર એરિયો છે, એટલે બજારમાં કોઈપણ જાતનું દૂર આ રીતે થાય છે દબાણ, તે થવું ન જોઈએ. બજાર છે તો દુકાનો બધી છે તો માર્કેટોમાં લોકો લેવા આવે છે, અહીંયા બીજી જગ્યાએ લેકર લેવા નહીં જાય. માર્કેટ એરિયો છે, માર્કેટમાં ખોટી રીતે દબાણ રીતે ખોટી રીતે હેરાન કરી રહેલા છે એવું લાગે છે. જે અહીંયા મોટી મોટી બિલ્ડિંગો ને મોટા મોટા ભાવોમાં સોદા થઈ રહેલા છે અહીંયા જમીનોના ભાવોના હિસાબે, અને હોસ્પિટલે બી પોતાની જગ્યા વેચી ગયેલી છે, એને કારણમાં સંદર્ભમાં આ બધી જગાના હિસાબે આ બધું દબાણ લાવી રહેલા છે એવું લાગે છે કે જે માર્કેટ બનાવી શકે એવી રીતે.
મનપા દ્વારા તાજેતરના સમયમાં જ ચૌટા બજારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે સ્થાનિકોના મતે આ દબાણ બિલ્ડરોના ખોળે બેસીને મનપા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. જોકે ઘટના અંગે સાચું તથ્ય તો આવનારા સમયમાં જ બતાવશે. કેમેરામેન ચિરાગ કંથારિયા સાથે Firoz Pathan, S9 news, Surat.